આંબાજળના કાંઠે એવા નાવા નનમાં નીર, ધજા પરકે ધર્મની ચા પ્રગટ ગીગેવ પીર. સત્તાધારના સોરઠના સંતોના સંગ થતા જેકા પશુ પીરની વાત છે, જાણો એકા પાડા પીરની અલૌકિક ગાથા છે. જૂનાગઢથી સાડત્રીસ કિલોમીટર એક સત્તાધાર ધામ આવેલું છે. સત્તાધાર ધામ એટલે આપા ગીગાનો ઓટલો. આપા ગીગાની જગ્યામાં કેટલા સંતો થઈ ગયા છે, જેણે કે માનવ સેવા, ગૌ સેવા, અંધદાન જેવા સદા જેવા સોરઠની ધરા માટે વર્ષોથી કાર્યો ચાલી રહ્યા છે. એમાંથી હું આજે તમને સત્તાધારમાં થઈ ગયેલ એક પાડા પાડા પીર વિશે કહેવા માગું છું. જૂનાગઢથી સાડત્રીસ કિલોમીટર એક સત્તાધાર ધામ આવેલું છે. સત્તાધાર ધામ એટલે આપા ગીગાનો ઓટલો. આપા ગીગાની જગ્યામાં કેટલા સંતો થઈ ગયા છે, જેણે કે માનવ કેટલાક સંતો થઈ ગયા છે, જેણે કે માનવ સેવા, ગૌ સેવા, અંધદાન જેવા સોરઠની ધરા માટે વર્ષોથી કાર્યો ચાલી રહ્યા છે કાર્યો ચાલી રહ્યા છે. ભાવનગર પંથકમાં સોરઠી સોરઠી આહિર, રામ આહિર, મોટા ભાઈનું નામ મૂળ આહિર અને તેમના ભાભી સોનબાઈ રહેતા હતા. થોડાક સમય પછી અચાનક મૂળુ આહિરનું અવસાન થતાં આહિર સમાજે રામ આહિર અને સોનબાઈનું દેરવઠું કરાવવામાં આવ્યું. પણ રામ આહિરને આ વાત વ્યાજબી ન લાગતા પોતાનું ઘર અને જન્મભૂમિ ત્યાગ કરીને ગાંડી ગીર બાજુ આંબાજળના કાંઠે સત્તાધાર ધામે પહોંચ્યા. ત્યાં વસતા શામજી બાપુને વિનંતી કરી કે મને સહારો આપો, હું મારી થોડીક ભેંસો સાથે રહીશ અને ધામની સેવાકીય કાર્ય કરીશ. રામ આહિરની થોડીક ભેંસોમાંથી એક ભેંસનું નામ ભોજપુરી ભેંસ છે. ભોજપુરી ભેંસ છે. તેનું દૂધ રોજ સવારે સત્તાધાર ધામમાં ચડે છે. તેના કુખે એક પાડાનો જન્મ થયો, જાણે કે લાગે ગીરનો સાવજ અવતરેલો હોય. તે પાડો બીજા પાડા કરતા સાવ અલગ હતો. એક દિવસ સાવરકુંડલાના નેસડી ગામમાંથી કેટલાક લોકો પોતાની ભેંસની ઓલાદ સુધારવા માટે એક પાડાની ખોજમાં હતા. ત્યાં તેને જાણવા મળ્યું કે સત્તાધારમાં એક કદાવર પાડો આવેલો છે. તે લોકો સત્તાધાર સત્તાધાર ધામ પહોંચ્યા. ત્યાં વસતા વસતા શામજી બાપુને માંગણી કરી કે મને એક પાડો આપો. શામજી બાપુ બોલ્યા, અહીંયા થોડો પાડો છે, એ તો મારો દીકરો છે. દીકરો તો ક્યારે કોઈને દેવાય નહીં ને. પણ બધા ગામના લોકોની આજીજીથી શામજી બાપુ માની ગયા. તે પાડાની વિદાય આપી. પાડાની સાર સંભાળ ગામના હમીરભાઈ કોળીને આપી. થોડાક સમય પછી હમીરભાઈ કોળીનું હમીરભાઈ કોળીનું અવસાન થઈ ગયું. તો ગામના એક વ્યક્તિએ તે પાડાને તે પાડાને સાવરકુંડલામાં પાંચસો રૂપિયામાં વેચ્યો. તે વ્યક્તિએ મુંબઈના કતલખાનામાં પાંચ હજાર રૂપિયામાં વેચ્યો. જ્યારે આ પાડો મુંબઈના કતલખાનામાં પહોંચ્યો માલિક જોઈને અચરજ થઈ ગયા કે મેં આખી જિંદગીમાં આવો કદાવર પાડો જોયો જ નથી. તે પાડાને બધા પાડાની જેમ ગમાણમાં રાખવામાં આવ્યો અને તેની ઉપર કરવત મૂકવામાં આવી, પણ થોડાક સમય પહેલાં જ તે બે કરવતના બે કટકા થઈ ગયા. માલિકને લાગ્યું કે મશીનમાં ખામી હશે. માલિકે બીજી કરવત છજાવીને મૂકી, એના પણ બે કટકા બે કટકા થઈ ગયા. માલિકે ત્રીજી કરવત છજાવીને મૂકી ત્યારે એવું બન્યું કે માલિકને નુકસાન થયું પણ તે પાડાને કંઈ નુકસાન ન થયું. કતલખાનાના લોકો માલિકને હોસ્પિટલે લઈને ગયા ને તે જ રાતે માલિકના દીકરાને એક સપનામાં એક સંત આવીને બોલ્યા કે અમારી જગ્યાનો પાડો તમારી જગ્યા પર પહોંચી ગયો છે, તેને અમારી જગ્યા પર પહોંચાડી દો. દીકરાએ આ વાત તેના પિતાને કીધી. માલિકે આ વાતની નોંધ લેતા આ પાડાને સાવરકુંડલામાં મોકલવામાં આવ્યો. પછી તેના સત્તાધાર પંથકમાં મોકલવામાં આવ્યો. આ એક પાડો એક પાડા પીર તરીકે ઓળખાય છે. આ પાડો સંત સાથે પણ પૂજાય છે. થોડાક સમય પછી અચાનક અચાનક શ્રાવણ સુદના બીજના દિવસે સવારે સાડા છ વાગે એકવીસ સાત ઓગણીસો ને ત્રાણુંમાં પાડો રામચરણ પામ્યો અને શ્રદ્ધાળુઓ લોકોના તેના પરચા પણ પૂરેલા છે. અત્યારે તે પાડાની સમાધિ સત્તાધાર ધામમાં આવેલી છે. જય આપા ગીગા.